આવી અક્ષરધામથી અવનીમાં જે દેહધારી થયા, આય પાસુ કય પાર ભક્ત જનને દિલે ધરી ને દયા. કીધા ચારુ ચરિત્ર ગાન કરવા, જેણે કરુણા કરી. વંદો મંગળ મૂર્તિ ઉરધરી, સર્વોપરી શ્રી હરિ. ઓમ શ્રી સ્વામિનારાયણાય નમો નમઃ. શ્રી હરિ કૃષ્ણાય નમો નમઃ. શ્રી પૂર્ણ પુરુષોત્તમાય નમો નમઃ. શ્રી સહજાનંદ સ્વામીને નમો નમઃ. શ્રી નીલકંઠાય ઘનશ્યામાય નમો નમઃ. શ્રી ગુણાતીતાનંદ સ્વામીને નમો નમઃ.
સ્વામિનારાયણ હરે, સ્વામિનારાયણ હરે. સાધન સર્વે સમજવા સત્યજી, ઇહ માયે કે નથી અસત્ય જે. રાખવા નરને નક્કી કરે નિત્યજી, વિઘન પડે ન હારવી હિમાતજી. નિષ્કુળાનંદ સ્વામી કે સાધન બધાય સત્ય છે, એકેય સાધન અસત્ય નથી. અને સાધનને જતન કરીને રાખવા, અને કદાચ જો સાધન કરતા કરતા હિંમત હારી જવાય તો હિંમતને નહીં હારવાની. એક જન્મે, બે જન્મે, પણ ગમે ત્યારે તમે કંઈક પણ કર્યું હશે ને તો એનું ફળ જરૂર ભગવાન તમને આપશે. નીકળો. મહારાજે પ્રથમના 18ના વચનામૃતમાં લખ્યું છે કે મોટા પુરુષની તમે કંઈક પણ સેવા કરી હશે ને તો એનું ફળ તમને કોઈક કાળે પણ ગમે ત્યારે રજડતા રજડતા મળશે. ટૂંકમાં જે તમે મહેનત કરી છે, જે તમે દાખલો કર્યો છે, એનું ફળ ઈશ્વર ગમે ત્યારે તમને આપશે. નકર આપણે શું કરીએ કે આટલું આટલું અમે સત્સંગને માટે કરીને મરી ગયા, પણ ભગવાને કાંઈ હામું ના જોયું. અને સાધન કાંઈ જે કરીએ ને આપણે, એ ભગવાનની પ્રસન્નતા માટે કરવાનું. પછી ભલે ભગવાન આપણને ફળ દે એ વાત જુદી છે, પણ આપણે ફળની ઈચ્છાથી નહીં કરવાના. નકર આમાં કેવું થાય, આપણે આટલું બધું કરતા હોઈએ ને તો કાંઈક આપણી ઉપર દેશકાળ આવે, અને દેશકાળ માણસ ઉપર આવે ને ત્યાંથી પાછી મૂકે. પણ એ ખબર નથી કે દેશકાળ તમારી ઉપર આવે ત્યાંથી તમારું પાનિયું ફરવાનું થાય છે. પણ જ્યાં પાનિયું ફરવાનું થાય ને ત્યાં ઓલો હિંમત હારી જાય છે, એટલે પછી એનું પાનિયું ફરતું નથી. એટલે નિષ્કુળાનંદ સ્વામી કહે છે કે સાધન કરતા કરતા હિંમત નહીં હારવાની. હિંમત છે ને એ બહુ મોટી વાત. ગમે એવડું તમે સાહસ કરતા હોય ને, હિંમતવાળો માણસ હોય ને, એ ક્યાંયનો ક્યાંય નીકળી જાય વ્યવહારિક રીતે. અને ઓલો કોઈ દી સાહસ જ ના કરે, સાધન જ ના કરે, તો એ ન્યા ન્યા રહે પછી. એટલે આવડા પૂર્વે ઋષિ મુનિઓ સાધન કરવામાં થાયકા નહોતા. અને મહારાજના વખતમાં જેમ સંતોને મહારાજે કીધું ને એમ સંતોય થાયકા નહોતા. ગુણાતીતાનંદ સ્વામીની વાતોના છેલ્લે પાને 114 પ્રકરણ મહારાજે ફેરવા, એમાં સંતો જરાય હિંમત નથી હાર્યા. આજ્ઞા પડે એવી તો પાડી, પણ ન પડે એવી આજ્ઞા પણ સંતોએ શિરે ચડાવી છે. ખપ હતો ને એટલે.
મહારાજે ગુણાતીતાનંદ સ્વામી કે ટાટ પહેરાવ્યા એટલે કોથરા કંતા. હવે એ આપણે સમજી શકીએ, મહારાજનું એક જ નિયમ કે બધાયને એક જ સરખું. જાડું શરીર હોય એને હાથ એક વધારે દેવું એવું નહીં. હવે જાડા શરીરવાળાને તો આમ કરે તો આની કોર ખુલ્લું રહે, આમ કરે તો આની કોર ખુલ્લું રહે. એવી એવી કસોટીમાંય સંતો પાર પડી ગયા છે. અને બ્રહ્માનંદ સ્વામી તો હે ને બે કામ કરી જાય, આજ્ઞાય પાડે જાય અને મહારાજને રમૂજય કરાવી જાય. એ ટાટ પહેરાવાનું ચાલુ કર્યું ને મહારાજે, બ્રહ્માનંદ સ્વામી બેઠા બેઠા વિચાર કરે કે મહારાજને કંઈક પાઠ તો ભણાવવા જોઈએ. બ્રહ્માનંદ સ્વામીનો વારો આવ્યો એટલે મહારાજ એ કટકો તૈયાર કરતા હતા ને, તા બ્રહ્માનંદ સ્વામી આમ અધર જુએ ને આમ આગળ પાછળ જુએ ને વાહે જુએ ને, મહારાજનું ધ્યાન બ્રહ્માનંદ સ્વામી ઉપર. સ્વામીને કે હું તમે આ ખેલ આદરો? બ્રહ્માનંદ સ્વામી કે મહારાજ ખેલ તો કાંઈ નથી, પણ હું બીજું આમ જોઉં છું કે સ્વામિનારાયણ સિવાય બીજો કોઈ ભગવાન છે તો ન્યા વયા જાય, આપણે તો કલ્યાણને જરૂર છે, બીજું તો શું કરવું અમારે. જો તમારા સિવાય બીજે ક્યાંય કલ્યાણ હોય ને તો જઈએ, ક્યાંય કલ્યાણ ના હોય તો પછી આ ટાટ પહેરવા પડે. મારા દાંત કાઢ્યા. મહારાજ કે આટલો બધો મારા સાધુને ખોફ છે. એટલે નિષ્કુળાનંદ સ્વામી કે સાધન કરવાના અને એ સાધન કરતા કરતા હિંમત નહીં હારવાની. ઓલા પાર્વતીજી હતા ને, પાર્વતીજી તે એને નિયમ કે આપણે ગમે એટલું દુઃખ આવે ને પણ ભોળાનાથને પતિ કરવા, બાકી બીજા કોઈને પતિ નથી કરવા. હિમાલયમાં તપ કર્યું કેટલા વર્ષો સુધી, તોય હિંમત ના હાર્યા. અને ગુણાતીતાનંદ સ્વામીએ તો પાર્વતી માતાને એટલો સપોર્ટ આપ્યો.
કોટી જન્મ લગડ રગડ હમારી, વરુ શંભુ કે રહુ કુમારી. હું કુંવારી રહીશ, એમનેમ કદાચ મરી જઈશ, પણ ભોળાનાથ સિવાય હું કોઈને વરીશ તો નહીં જ. કે હિમાલયમાં તપ કરવું એટલે, અને ત્યાં તો એટલી ઠંડી હતી, અત્યારે તો ક્યાં હિમાલયમાં ઠંડી પડે છે, ત્યારે તો આખો હિમાલય બરફનો જ હતો. એટલે ભગવાનને મેળવવા માટે થઈને સાધન કરતા હોય ને તો એ સાધન છે એ ચાલુ જ રાખવા. મંદિરે આવવાનું, પ્રદક્ષિણા કરવાનું, માળા કરવાનું, હે દર્શન કરવાનું. આ તો થોડાક દી થાય ત્યાં વળી હારા મારું, કંઈક એકાદી ઈચ્છા નાની એવી પૂરી થાય ને તો હારા મારું આમ. અને જરાક ઈચ્છા પૂરી ના થાય કે કાંઈ સેજ શરીરમાં મંદવાડ આવે ને તો કે મંદિરે આવીએ પણ કાંઈ ફાયદો નથી થતો. અરે ભાઈ, ગુણાતીતાનંદ સ્વામી કે ફાયદો તો થાય છે, તમને દેખાતો નથી. શું ફાયદો થાય ખબર છે? હે સ્વામી કે આપણે નવરા બેઠા એમ ના વિચારો. જન્મ મરણ, લખ 84, ગર્ભવાસ, આમને માટે લીટા તાણીએ છીએ. પેલા તમને ખબર હોય તો હુંડીના રૂપિયા હતા. તમને પૈસા દેખાય નહીં, પણ એ જે શેઠ ઉપર એને હુંડી લખી દીધી હોય એ શેઠિયા પાસે તમે જાઓ ને એટલે એમાં જેટલા રૂપિયા હોય એટલા રૂપિયાનો ઢગલો કરે તમારી પાસે. એ હુંડીના રૂપિયા છે. એમ સત્સંગ છે ને એ હુંડીના રૂપિયા છે, દેખાતું નથી પણ ફાયદો બહુ છે. અત્યારે આપણે ઓલા કાગરિયા થઈ ગયા, ચેક, બેંકનો ચેક આપે તમને લાખ રૂપિયાનો કોઈ, તમે નાખો બેંકમાં તમને લાખ રૂપિયા મળે બેંકમાંથી. લ્યો, વેપારીનો ચેક હોય તો વેપારી તમને લાખ રૂપિયા દે છે. એમ આપણે જે કાંઈ કરીએ ને, તમે ખેતી કરો તો તરત જ દેખાય એમાં કાંઈ.
અત્યારે તમે ખેતી કરીને વાવણી થાય એટલે વાવો ને તો એ દિવાળીએ તમને એમાંથી કાંઈક દેખાય. કેટલું દેખાય ખબર છે? ભગવાને તમારા પ્રારબ્ધમાં જેટલું તમને દેવું હોય ને એટલું તમને આપે. તમારી બાજુના ખેતરમાં વરસાદ બેયને હરખા થાય, બધુંય હરખું થાય, બાજુવાળાને કાંઈ ન થાય, આને હવા ખાંડી માંડવી થાય. ઓલાને ભગવાને દેવું નથી એટલે ના થયું, આને ભગવાને દેવું છે એટલે આને થયું. એમ આપણે કાંઈ જે કાંઈ કરીએ ને એ કેવળ ભગવાનની પ્રસન્નતા માટે કરવાનો આગ્રહ રાખો. હિંમત છે, હિંમત એ બહુ જબરી કામ કરે છે. અને તમારામાં જે સાહસ કરીને હિંમત કરી જાય ને એમ કે આ હિંમત કરી ગયો ને આગળ વયો ગયો, દેખાય ને તમને બધાય. હા, અને આપણે એમને પડ્યા રહી તો હું આગળ જાય, હોય ન્યા ન્યાય ના રહે, અમુકના પાસા અડતા જાય આપણે. એટલે સાધન કરવામાં, ધર્મ પાળવામાં, નિયમ પાળવામાં, એમાં ક્યાંય કરતા ક્યાંય પાછી પાણી નહીં કરવાની. નિષ્કુળાનંદ સ્વામી હવે કડી એવી લખે છે, વિઘન પડે વ્યાકુળ થઈ, અતિ થાવું નહીં ઉદાસ, પતિત પાવન નાથનો વડો રાખવો વિશ્વાસ. વિઘ્ન પડે કદાચ, આ લોકો કંઈક આપને વિઘ્ન આવ્યું કે કંઈક દેશકાળ આવ્યું, તો દેશકાળમાં સ્વામી કે ઉદાસ નહીં થવાનું અને ભગવાનનો વિશ્વાસ રાખવાનો. આજ નહીં તો કાલ, કાલ નહીં તો પ્રમદી, પણ જરૂર આપણું કામ થાય. વિશ્વાસ છે ને એ બહુ મોટું કામ કરે છે.
મોટા મોટા સદગુરુઓ આશીર્વાદ આપતા હોય, સ્વામિનારાયણ આશીર્વાદ આપતા હોય. SWAMI કે જેને વિશ્વાસ હોય ને એને આશીર્વાદ લાગે. વિશ્વાસ ના હોય, ભગવાનનો વિશ્વાસ ના હોય ને તોય એને કામ ન થાય. અગર તો લોમ વિલોમ એટલે કેતા શંકા કુશંકા કર્યા કરે તોય કામ ન થાય. અને તમારા ભાગ્યમાં ના હોય ને તોય ભગવાન તમને ભૂલ ખવડાવી. એને કાંઈ કરતા એને તો ખાલી એક બોલી જવું એટલું જ છે. શંકર અને પાર્વતીજી હતા. પછી એક શંકરનો ભગત બિચારો હાવ હાવ એટલે હાવ ભિખારી, ટકે ટકનું ખાવા નમરે. એટલે પાર્વતીજીએ ભોળાનાથને કીધું કે પ્રભુ, આ તમારો ભગત છે, આટલો દુખી, તમને દયા નથી આવતી કે તમારે ત્યાં ક્યાં તાણ છે? કે ભોળાનાથ કે મારે ત્યાં તો તાણ નથી, પણ એના ભાગમાં નથી તો હું શું કરું? શંકર ભગવાન કે હું આપીશ ને તો એના ભાગમાં નથી, એટલે એને મળવાનું નથી. પાર્વતી કે કોઈ દી તમે આપ્યું કે અખતરો કર્યો? કે શંકર ભગવાન કે અખતરો કરું કે ના કરું, મને મારા સેવકની મારા ભગતની મને ખબર હોય. પાર્વતીજી કે આપો, કે હું જોઉં પછી આ પાડું. પછી એક સોનાનું મોટું બધું ઓલું લઈ અને ભગવાને એક તરબૂચમાં નાખી અને રસ્તાને કાંઠે બેઠા શંકર અને પાર્વતી કાપડીના વેશમાં. ઓલો ભાઈ શંકર ભગવાનનો જે ભગત નીકળ્યો ને, તો ઓલા ફ્રૂટ વેચવા વાળા બેઠા શંકર પાર્વતી. શંકર ભગવાન કે એ આયા આયા, એ કે આ તરબૂચ છે ને હું તને આપું છું, તમારે ઘરે લઈ જવાનું છે અને તમારે બધાને ખાવાનું છે. બોલો કે હા. એ કે મારે પૈસા નથી લેવા, હું એમનેમ તમારી ઉપર રાજી થઈને તમને આપું છું.
બોલો કે સારું કે. હવે ભગવાનની ભાઈ માયા છે, મોહ કોને ના હોય. હવે એ હાયલો ગયો ને ત્યાં એક ભાઈ રસ્તામાં આવીને કે ભાઈ આ તરબૂચ દે ને મને, કે હું તને 2 રૂપિયા આપું. હવે ઓલાએ જિંદગીમાં 2 રૂપિયા કોઈ દી જોયા નહીં, અને આ 2 રૂપિયામાં એ કે હાલે લઈ જાય. અને 2 રૂપિયામાં ઓલાએ આપી દીધું ને અંદરથી ઓલાને સોનાનો ટુકડો મળ્યો, એનું કામ થઈ ગયું. આવડો આ ભિખારીનો ભિખારી થયો. હે, કુદરત છે એ આપણને કદાચ આપે ને, પણ જો આપણા ભાગ્યમાં ન હોય ને તો એ આપણે લઈ ના શકીએ. ખબર SWAMI ઘણી વખત કહેતા, તમારા ભાગ્યમાં હોય ને તો SWAMI કે ખપેડા ફારીને ભગવાન નાખી જાય. હે, અને ભાગ્યમાં ના હોય ને તો ખપેડા રાયકા હોય ને તોય ફાડીને વયું જાય. SWAMI એક હુતાર હતો, હુતાર ગોપાળ કરીને, એટલે બિચારો અવારનવાર હરિ મંદિરનું કામ કર્યા કરતો. કંઈક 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 હરિભગત કહે ને તો સેવા કર્યા કરે. એટલે સેવા કરતા કરતા મોટા સદગુરુઓ ત્યાં આવ્યા. ઓલો બિચારો હાવ ગરીબ, મોટા સંતોને કે SWAMI કે આને કાંઈક આશીર્વાદ આપો નહીં કે આ બિચારો બહુ મંદિરની સેવા કરે, ગમે ત્યારે હરિભગત નાનું મોટું કામ હોય મંદિરનું તો તરત દોડીને કરી જાય છે. આને કંઈક તમે આશીર્વાદ આપો અને બિચારો કંઈક સુખી થાય તો વ્યવહારે સારું. SWAMI કે સારું કે. પછી આપણે જેમ ઓજત નદી ને જેમ ન્યાય બાજુમાં ઓજત નદી એકાદ કિલોમીટર સેટી થાય થોડીક. પછી ત્યારે નદી 12 મહિના હાલતી હોય. પછી SWAMI સાંજે ઓલાને સભા પૂરી થઈ ગઈ ને સ્વામીના કહેવાથી સ્વામીએ કીધું હરિભક્તોના કહેવાથી કે સવારે તું છે ને અંજવાળું થતું થતું હોય ને ત્યાં ઓજત નદીએ જાજે કે, અને ઓજત નદીમાં જે તણાતું આવે એ SWAMI કે લઈ લેજે કે. ઓલો કે બહુ સારું. અને SWAMI બાપાએ જે કીધું ને એ વિચાર કરવા જેવું છે. SWAMI કે પોતાની સ્ત્રીને સાચી વાત ન કરવી, પણ એને પાછું એમ રહેતા આવડવું જોઈએ કે મારા પતિ મારાથી કાંઈ છૂપું રાખતા નથી.
તમે વાત ન કરતા હો તો એને એમ થવું જોઈએ કે મારા પતિ બધું મને કહીને જ કરે છે. એમ બિચારો સાંજે ઘીરે ગયો અને વાત કરી કે ભાઈ હરિભક્તોએ બહુ કીધું કે આ બાપડો બહુ સેવા કરે છે, તો કાંઈક તમે આશીર્વાદ દો ને તો એ સુખ્યો થાય. એટલે SWAMI કહે ઓજત નદીએ હવારે જાજે કે જે કાંઈ આવતું હોય ને તણાતું એ લઈ લેજે કે. અને ઓને પરબારો છણકો કર્યો, હા અહીંયા તારું ઠાયરું છે એ કે, ન જ જાવું એ કે. ના ગયો. પછી મોડો મોડો આવ્યો દર્શન કરવા, 8:30 9 વાગે. સ્વામીએ સામેથી કીધું કે ગયો તો ઓજત નદીએ એ કે. તો કે SWAMI સાંજે ઘીરે ગયો ને ઘરવાળાને વાત કરી તો ઘરવાળાએ ના પાડી એટલે ના ગયો એ કે. SWAMI પાછો ન્યાય અને શબ્દ એવા નીકળી ગયા સ્વામીના કે મારા દારિદ્રના દારિદ્ર એ કે. આ જિંદગી આખી બિચારો દારિદ્ર રહ્યો. સ્વામીએ એટલું કીધું કે આખી રાત મેં કુબેર ભંડારીને સમજાવ્યો અને કીધું કે ભાઈ તારે ત્યાં ક્યાં તાણ છે એ કે, એક ચરુ મૂકી દેજે ને તણાતો એ કે, એક ચરુ એને તણાતો મૂકી દીધો તો તારા હાટું મેં કીધું એટલે ના ગયો એટલે પાછો લઈ ગયો એ. હે એને ખબર નથી કે આ સદગુરુઓની શક્તિ કેવડી છે. હે એટલે સ્વામીએ અહીંયા એવું કહે છે કે સાધન કરતા કરતા કદાચ ટાઈમ વયો જાય ને તો હિંમત નહીં હારવા. વિચાર કરો, ગુણાતીતાનંદ SWAMI કેવા ગુણાતીતાનંદ SWAMI. હે ગુણાતીતાનંદ સ્વામીના બાપુજી ભોળાનાથ, એને આત્માનંદ સ્વામીનો યોગ હતો. પછી એને લગ્ન થઈ ગયા પણ એને સંતાન થાય નહીં, 2 3 4 5 10 વર્ષ. પણ આત્માનંદ SWAMI એને કીધેલું કે તારે ત્યાં ભગવાન પુરુષોત્તમનું ધામ રૂપે અક્ષર બ્રહ્મ પ્રગટ છે, પણ તમે ગ્રહસ્થ છો ને તે ધીરજ ના રહી. પછી સોમનાથ ભોળાનાથની માનતા કરવા જતા હતા, ત્યાંય સ્વામીએ કીધું, આત્માનંદ સ્વામીએ કે ભલે તું માનતા કરવા જા, પણ એ માનતાથી નહીં, મારા આશીર્વાદથી તારે ત્યાં અક્ષર બ્રહ્મનો જન્મ થાય. પછી ગુણાતીતાનંદ સ્વામીનો જન્મ લગ્ન થયા પછી 15 વર્ષે જન્મ થયો.
આપણી ધીરજ રે 15 વર્ષ સુધી. આંબા આંબલી બતાવે કે કાંઈ થતું તો નથી. પણ અહીંયા SWAMI એમ કહેવા માગે છે કે કદાચ તમને એમ થાય કે આટલું આટલું આપણે કરીએ છીએ છતાંય હિંમત ન હારો ને તો તમારું ભગવાન કામ કરે. હે, એટલે બહુ વિચાર કરજો, ગમે ત્યારે જે કાંઈ કરવું હોય એમાં હિંમત આપણે હારવી નહીં. હિંમત નહીં હારો ને તો ભગવાન આપણી ભેરા છે. હિંમત હારશો તો ભગવાન ભેરાય છે ને તો એ ભગવાન આપણી ભેરા નથી. સહજાનંદ સ્વામી મહારાજની જય.